નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં પ્રથમવાર કેટલોગ શો, ટેક્સટાઇલ મશીનરી સાથે નવી ટેકનોલોજી દર્શાવાશે. સુરતના સરસાણા ખાતે આવેલા ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર ખાતે પ્રથમવાર કેટલોગ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્ડિયન ટેક્સટાઇલ એસેસરીઝ અને મશીનરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા બે દિવસ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચોસઠથી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. સમગ્ર કેટલોગ શો અંગે માહિતી આપતા Indian Textile Accessories and Machinery Manufacturers એસોસિએશનના પ્રમુખ ભાવેશ પટેલે કહ્યું હતું કે સુરતમાં આ પ્રકારનો પ્રથમવાર આ શો થવા જઈ રહ્યો છે, જેમાં મશીનરી તથા એસેસરીઝની નવી ટેકનોલોજીની માહિતી આપવામાં આવશે. સુરત મેનમેડ ફાઇબર અને સિન્થેટિકમાં અગ્રણી સ્થાન ધરાવે છે, ત્યારે આ મશીનરી શોમાં મેક ઇન ઇન્ડિયા અભિયાનને પ્રોત્સાહિત કરવામાં આવશે. કોઈ જ રજિસ્ટ્રેશન રાખવામાં આવ્યું નથી. સાઠ કંપનીના સ્પેર પાર્ટ રજૂ કરવામાં આવનાર છે, ત્યારે ત્રણથી ચાર હજાર વિઝિટર્સ ભાગ લે તેવી શક્યતાઓ સેવવામાં આવી રહી છે. સવારે દસ વાગે શરૂ થનારા આ શોના ઉદ્ઘાટન કાર્યક્રમમાં સાંસદ સભ્ય મુકેશ દલાલ, પૂર્વ ટેક્સટાઇલ મંત્રી દર્શના જરદોશ સહિત આઈટીઆઈ ચેરમેન કેતન સંઘવી અને ઉધનાના ધારાસભ્ય મનુભાઈ પટેલ સહિત સુરતની ચેમ્બર ઓફ કોમર્સ સહિતના ટેક્સટાઇલ સાથે સંકળાયેલા એસોસિએશનના સભ્યો તથા ઉદ્યોગકારો હાજર રહેશે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
આપનો પરિચય?
મારું નામ ભાવેશ પટેલ છે અને હાલમાં હું અમારું જે આ એસોસિએશન છે ઇટામા, Indian Textile Accessories Machinery Manufacturing Association, એનો હાલમાં હું પ્રેસિડેન્ટ છું. અને અમે સુરતમાં એક મેગા કેટલોગ શો કરવા જઈ રહ્યા છીએ, જે ત્રેવીસ અને ચોવીસ, આવતીકાલ અને પરમ દિવસે આ અમારો કેટલોગ શો છે. એ આપણા જે સરથાના ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર છે એના પ્લેટિનિયમ હોલમાં રાખેલો છે. અમારા ટોટલ પાંચસો મેમ્બર્સ છે એસોસિએશનના. એ બધા જ આપણા ટેક્સટાઇલ એન્જિનિયરિંગ મશીનરી મેન્યુફેક્ચરિંગમાં સમાય સમાયેલા છે. તે લોકો પણ મશીનરી તથા એક્સેસરીઝમાં જેટલી બી નવી ટેકનોલોજી, જેટલી પણ યુરોપ અને જર્મની હોય કે જાપાન હોય કે સ્વિટ્ઝરલેન્ડ હોય, જે બી ટેકનોલોજીની મશીનો આપણા ત્યાં આવી રહી છે, એમાં એ લોકોએ પોતાની Indian make machine, Make in ઇન્ડિયામાં એ લોકોએ ઘણું અપગ્રેડેશન કર્યું છે. આના ઉપરથી જે પણ આપણા સુરતવાસીઓ છે, આપણા સુરતના વિવર્સ છે કે જે વિવિંગ મશીન્સ રાખે છે, એ લોકોની પણ જે એક્સેસરીઝ જે ઇમ્પોર્ટ કરે છે એની પણ ટેકનોલોજી, હાઈલી ટેકનોલોજી એ ઇક્વિવેલન્ટ છે કે ભાઈ એ આપણા મેક ઇન ઇન્ડિયાના સ્પેર્સ જો આપણે યુરોપિયન મશીનરીમાં પણ મૂક- નાખીશું તો એના
नमस्कार, अ, मेरा नाम एन डी म्हात्रे. मैं डायरेक्टर जनरल टेक्निकल इटमा में पंद्रह साल से काम कर रहा हूँ. इटमा एक एसोसिएशन है जिन्होंने एटी इयर्स की अ, आयु कंप्लीट की है आज की ज- इसमें युग में और अस्सी साल से इंडस्ट्री को सेवा कर रही है. टेक्सटाइल इंजीनियरिंग इंडस्ट्री के साथ हमारे कम से कम चार सौ अस्सी के ऊपर मेंबर्स है.
आपको मालूम है, अ, पहले एसोसिएशन में कनेक्टिविटी विथ इंडस्ट्री और गवर्नमेंट ऐसे होते थे, लेकिन आज एसोसिएशन की ज़रूरत इंडस्ट्री को शॉप फ्लोर पे लेवल पे ज़रूरत है। जैसे इंडस्ट्री को क्या चाहिए, गवर्नमेंट नहीं देगी।